શ્રી હરિ સબકા મંગલ હોની ભાવનાથી અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતાના સહયોગથી નવ સિલાઈ મશીન અપાયા. માંડવીમાં નવ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવાયા. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા પ્રેરણાદાયી કાર્ય. શ્રી હરિ સબકા મંગલ હોની ભાવનાથી અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતાના સહયોગથી નવ સિલાઈ મશીન અપાયા. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતા તરફથી તારીખ વીસ અગિયારને બુધવારના રોજ માંડવીના જરૂરિયાતમંદ બહેનોને નવ સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવાયા હતા. ઈષ્ટદેવ શ્રી રામદેવજી મહાપ્રભુની મઢી માંડવી મધ્યે તારીખ વીસ અગિયારને બુધવારના રોજ માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ પદે યોજાયેલા બહેનોને આત્મનિર્ભર બનાવવાના કાર્યક્રમમાં માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલ ગણાત્રા, દિલાવર દાતા ભરતભાઈ થલેશ્વર સોની, જૈન અગ્રણી જયેશભાઈજી શાહ, માંડવી સર્વાંગી વિકાસ કાઉન્સિલરના મંત્રીને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ અને ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય શ્રી નીતિનભાઈ ચાવડા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રયાસોથી શ્રી હરિ સબકા મંગલ હોની ભાવનાથી પૂજ્ય સંત શિરોમણી શ્રી ઓધવરામજી મહારાજના આશીર્વાદથી અમેરિકા નિવાસી કચ્છના વતન પ્રેમી દાતાના આર્થિક સહયોગથી જાડેજા દેવભા સંગ્રામજી માંડવી, રાજગોર શિલ્પાબેન વિકેશભાઈ ચૌહાણ, હિનાબા પરેસી ધુણઈ હાલે મુન્દ્રા, રેખાબેન ચાપસી ઝાલા માંડવી, કષ્ટા ગૌરીબેન મૂળરાજ માંડવી, કષ્ટા કલ્પાબેન સંદીપભાઈ માંડવી, વનિતાબેન ભરતભાઈ પાંજરીવાળા સલાયા માંડવી, ખારવા શિલાબેન ખીમજી સલાયા માંડવી અને મોટી ભાડાઈ તાલુકા માંડવીના એક બહેન સહિત જરૂરિયાતમંદ કુલ નવ બહેનોને મંચસ્થ મહેમાનો વડીલાલભાઈ દોશી, શાંતિલાલભાઈ ગણાત્રા, ભરતભાઈ થલેશ્વર સોની, જયેશભાઈ જી શાહ, દિનેશભાઈ શાહ, નીતિનભાઈ ચાવડા, નિલેશભાઈ ઝાલા, વિજયભાઈ ભદ્રેસા પૂર્વ પ્રમુખ માંડવી ખારવા સમાજ, વિજયભાઈ ભદ્રેસા પૂર્વ પ્રમુખ માંડવી ખારવા સમાજ, અરવિંદભાઈ રાઠોડ મંત્રી માંડવી ખારવા સમાજ, વિશ્રામભાઈ ચુડાસમા પ્રમુખ સલાયા ખારવા સમાજ, ગોવિંદભાઈ ઉપપ્રમુખ સલાયા ખારવા સમાજ અને ડોક્ટર સંકલાલ ફોફંડી સેવાભાવી આગેવાન અને મેહુલભાઈ પીઠાડિયાના હસ્તે નવ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવ્યા હતા. પ્રારંભમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાની સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીને અભિનંદન પાઠવ્યા હતા. સાત બહેનોની સિલાઈ મશીનની માંગણી નિલેશભાઈ ઝાલા અને બે બહેનોને સિલાઈ મશીનની માંગણી દિનેશભાઈ શાહ પાસે આવતા તેમણે સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી પાસે રજૂઆત કરતા અરવિંદભાઈ જોશીએ વોટ્સએપ પર મેસેજ વાયરલ કરતા પોતાનું નામ આપ્યા વગર શ્રી હરિ સબકા મંગલ હોની ભાવનાથી પૂજ્ય સંત શ્રી શિરોમણી ઓધવ રામજી મહારાજના આશીર્વાદથી અમેરિકા નિવાસી કચ્છી વતન પ્રેમી દાતાએ મેસેજ વાંચી નવ સિલાઈ મશીન આપવાની માંગણીનો સ્વીકાર કર્યો હતો. પ્રમુખ સ્થાનેથી વાડીલાલભાઈ દોશી, અતિથિ વિશેષ પદેથી શાંતિલાલ ગણાત્રા, ભરતભાઈ થલેશ્વર સોની, નીતિનભાઈ ચાવડા, નિલેશભાઈ ઝાલા અને મેહુલભાઈ પીઠાડિયા વગેરે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં કચ્છ વિકાસ ગામ વિકાસ સમિતિ ગોધરાને તેમના પ્રમુખ અરવિંદભાઈ જોશીની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી તેમને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન માંડવી સરાગી વિકાસ કાઉન્સિલના મંત્રી દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે છ કોટી જૈન સંઘ અને સેવા મંડળના ટ્રસ્ટી જૈન અગ્રણી જયેશભાઈજી શાહે આભાર દર્શન કર્યો હતો. કાર્યક્રમ સફળ બનાવવા નિલેશભાઈ ઝાલા અને સંદીપભાઈ કષ્ટાએ જહેમત ઉઠાવી હતી.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, એના પ્રમુખ છે અરવિંદભાઈ જોશી, મુંબઈ છે. અને અહીં નિલેશભાઈ ઝાલા એણે આ વિસ્તારની સર્વે કરી અને એમના જરૂરિયાતમંદ નવ બહેનો જેને આત્મનિર્ભર કરવા માટે આજે અહીં સાત સિલાઈ મશીનો આજે આપણે અહીંયા આપવાના અને એક સિલાઈ મશીન મૂળ કોડાયના ધુણઈના ચૌહાણ રીનાબા રીનાબા જે અત્યારે મુંદ્રા રહે છે, એમને સિલાઈ મશીન આજે અપાયું. અને મોટી પાટીમાં એક બેન છે, એમને પણ સિલાઈ મશીન. આજે ટોટલ નવ સિલાઈ મશીનો અપાણા. અને અરવિંદભાઈ જોશી ખૂબ જ કામ કરી રહ્યા છે. એ પોલીસ સ્ટેશનમાં કેટલા બધા પાણીના કુલરો આપ્યા, પ્રાથમિક શાળાઓમાં પાણીના કુલર આપ્યા, કેટલા વ્હીલચેરો આપી, સિલાઈ મશીનો, દાનનો પ્રવાહ ચાલુ છે. અને ભરતભાઈ અહીંયા બેઠા છે, ભરતભાઈ બાજુમાં અમારા છે,
જગડુશા દાતા કહી શકીએ, એનો સતત આર્થિક સહયોગ મળી રહ્યો છે. અને અહીં જે આખી ટીમ છે એ ટીમ ખૂબ સેવાભાવી ટીમ છે અને જયેશભાઈ તરફથી પણ ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે. અહીંયાના સેવાના ભેખધારીઓ છે. ત્યારે આપણે વાડીભાઈ જે વાત કરી, અરવિંદભાઈ તો કામ કરવાનું માને છે અને જે દાતા છે ને એ દાતા પોતાનું નામ પણ કહેવા તૈયાર નથી. આ સિલાઈ મશીનો નવ આપવાના છે, કોના તરફથી આપવાના છે એનું નામ નથી. માત્ર એક જ વાત છે, શ્રી હરિ સબકા મંગલ હો, એની ભાવના છે. પૂજ્ય સંત શિરોમણીજી ઓધવરામજી મહારાજના આશીર્વાદથી અમેરિકા વસતા દાતા તરફથી આજે અહીં સિલાઈ મશીન અપાયા છે. અને અરવિંદભાઈ અને આખી ટીમ, એ જયેશભાઈ હોય, નીતિનભાઈ હોય કે અમે શાંતિભાઈ, બધા સાથે જ છીએ. ભલે બધા આપણે કોઈ અલગ નથી, પણ બધા ગ્રામ વિકાસ સમિતિ મોટી ટીમ બનતી જાય અને એક જ વાત છે, દાતાઓ તો પૈસાનો ટોટો નથી. શાંતિભાઈ જે વાત કરી એ સાચી હતી. આજે કામ કરનાર હોય તો પૈસાનો કોઈ ટોટો પડવાનો નથી. આપણે વાત એક જ છે કે લોકોનું ભલું કરો. જે અમેરિકાના દાતા કહે છે સર્વ કા મંગલો સબકા મંગલો, આપણે એક જ ભાવનાથી કામ કરશું તો ભગવાન આપને આશીર્વાદ આપશે અને આપણે સારામાં સારા કામ કરી શકશું, એ મને સંપૂર્ણ વિશ્વાસ છે. અસ્તુ, જય હિન્દ, જય જિનેન્દ્ર.
મહિલાઓ માટે.
આત્મનિર્ભર થવા માટેનો એક સરળ કાર્યક્રમ છે. આમ તો ભલે સમગ્ર પરિવાર આનાથી ન ચાલે, પણ પરિવારને આ બહેનો સિલાઈ દ્વારા મદદરૂપ થઈ શકે એ સાચી વાત છે. અમે આપણે ઈચ્છીએ કે અરવિંદભાઈ હજી વધારે ને વધારે આ ખારવા સમાજ એક ખૂબ મોટો સમાજ છે, એને વધારેમાં વધારે મશીન આપી એવી આપણે શુભેચ્છા માટે.
ગુજરાત ગ્રામ વિકાસ સમિતિ વતીથી આજે આ કાર્યક્રમ મૂકવામાં આવ્યો છે. એનો વધુમાં વધુ ફાળો અરવિંદભાઈ દોશીનો છે. એમણે એટલું બધું આખી દુનિયાની અંદર વિશ્વાસ સંપાદન કરી લીધું છે કે એ જે કે બ્રહ્મવાક્ય, અને એના પ્રયાસથી, દાતાઓના સહયોગથી આજનો કાર્યક્રમ એકદમ ચાર ચાંદ લાગી જાય એવો છે. દાતા આપણા ઘરે જેવો કાર્યક્રમ ગોઠવીને જે કર્યો છે તે બદલ ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખમાં એના જે સહયોગી કાર્યકર્તાઓને આજની હું ખૂબ જ ખૂબ ઉત્સાહિત કરવા માટે ધન્યવાદ આપું છું. અસ્તુ.
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના કાર્યકર તરીકે સૌ આગેવાનશ્રીઓ, લાભાર્થીઓ અને ખારવા સમાજના તમામ આગેવાન મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે બહેનોને આપણે આજે સહાયરૂપ થયા છીએ એમને કામ પણ મળી રહે એ દિશામાં થોડા પ્રયત્નો કરશું તો આપણું આ દાન છે એ વધારે સાર્થક થશે એવું મને લાગે છે. અસ્તુ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.